અમદાવાદમાં શ્રી સત્તાવીશ દશાપોર વાડ વિદ્યા મંદિરનો સ્થાપના દિવસ ઉજવાયો અને તેરમા મહોત્સવની શાનદાર ઉજવણી પોષ સુદ છ તારીખ પાંચ એક બે હજાર ને રોજ સાંજે સાડા કલાકે કરવામાં આવેલ પ્રારંભે ગણેશ સ્તુતિ અને સ્વાગત વિધિ બાદ સમારંભ પ્રમુખ સમગ્ર જ્ઞાતિમાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક શિષ્યવૃત્તિના ચેકોનું મહેમાનો હસ્તે વિતરણ કરવામાં આવ્યું છેલ્લા આભાર વિધિ બાદ સમારંભના અંતે સ્વરૂચિ ભોજન બાદ સમાજના ભાઈ બહેનો છૂટા પડ્યા શ્રી સત્તાવીસ વિદ્યા વિદ્યામંદિરની સ્થાપના ઓગણીસો સુડતાળીસમાં થયેલ છે આ પંચોતેરમું વર્ષ છે વર્ષ બે હજાર દસથી સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવે છે જેમાં જ્ઞાતિમાં પ્રથમ આવેલ દસમા ધોરણ બારમા ધોરણ ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવે છે બીજા વિદ્યાર્થીઓ હોશિયાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ સ્કોલરશીપ આપવામાં આવે છે અને વિશિષ્ટ કામગીરી કરી હોય તેવા જ્ઞાતિજનોનું સિદ્ધિ તરીકે વિશિષ્ટ સન્માન છે સત્તાવી દશાપુરળ વિદ્યા મંદિરમાં સમાજને લગતી વિકાસને લગતી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે જેમાં આર્થિક સહાય મેડિકલ સહાય તબીબી સહાય એટલે આ ઉપરાંત સમૂહ લગ્નની યોજના અમે ચલાવીએ છીએ જેમાં દર વર્ષે સમૂહ લગ્ન થાય છે આ ઉપરાંત સ્થાપના દિન જેમાં ગોલ્ડ મેડલ સ્કોલરશીપ અને તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવે છે આ ઉપરાંત અહીંયા આગળ શુભાશુભ પ્રસંગ માટે હોલ તેમજ રૂમ્સનો ઉપયોગ કરવા માટે સંસ્થાના કોઈ બી જ્ઞાતિના સભ્ય માટે સબસિડાઈઝ રેટ ઉપર આપવામાં આવે છે